મળતી માહિતી અનુસાર મૂળ અમરેલી જિલ્લાના રાજુલા અને હાલ Surat માં રહેતા રિક્ષા ચાલક અને પીડિતાના પિતાએ Vadodara ના સયાજીગંજ police મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં પીડિતાના પિતાએ જણાવ્યું હતું કે હું મારી સોળ વર્ષની દીકરી સાથે Surat માં રહું છું. અગાઉ મેં મારી પત્ની સાથે છૂટાછેડા લીધા હતા. છૂટાછેડા બાદ મેં સાત વર્ષ પહેલા ફરી લગ્ન કર્યા હતા. મારી પહેલી પત્ની મારી દીકરીને મૂકીને ગઈ હોવાથી તે મારી સાથે રહે છે. મારી દીકરી છેલ્લા પાંચ મહિનાથી સ્કૂલમાં જતી નથી. ગત તારીખ દસમી ડિસેમ્બરના રોજ મારી પત્ની મુંબઈ ખાતે તેના સંબંધીના ઘરે ગઈ હતી, જેથી હું અગિયારમી ડિસેમ્બરના રોજ મારી દીકરીને ઘરે એકલી મૂકી મારી પત્નીને તેડવા માટે મુંબઈ ગયો હતો અને તારીખ બારમી ડિસેમ્બરના રોજ સવારના દસ વાગ્યે Surat ખાતે મારા ઘરે પરત આવ્યો હતો. તે વખતે મારી દીકરી ઘરે હાજર ન હતી, જેથી મેં મારા મોટા ભાઈને ફોન કરી મારી દીકરી તમારા ઘરે આવી છે કે કેમ એમ પૂછ્યું હતું. જો કે તેમણે ના પાડી હતી, જેથી મેં મારી દીકરીને ફોન કરીને પૂછ્યું હતું કે તું ક્યાં છે, જેથી તેણે મને કહ્યું હતું કે હું રસ્તામાં છું અને થોડી વારમાં ઘરે આવું છું. ત્યારબાદ મારી દીકરી બારમી ડિસેમ્બરના રોજ બપોરના બારથી એક વાગ્યાના અરસામાં ઘરે આવી હતી, જેથી મેં તેને પૂછ્યું હતું કે તું ક્યાં ગઈ હતી. તેણે શરૂઆતમાં કંઈ જવાબ આપ્યો ન હતો, પરંતુ મેં તેને કડકાઈથી પૂછતા તેણે જણાવ્યું હતું કે આપણે અમદાવાદ ખાતે રહેતા હતા. એ વખતે મારી બહેનપણીએ મને Vadodara ખાતે રહેતા જયેશ પટેલનો ફોન નંબર આપ્યો હતો, જેથી મેં તેમના મોબાઈલ નંબર પર નોકરી બાબતે વાતચીત કરી હતી, જેથી જયેશ પટેલે મને Vadodara બોલાવી હતી. વધુમાં દીકરીએ જણાવ્યું હતું કે તમે મુંબઈ ગયા હોવાથી હું અગિયારમી ડિસેમ્બરના રોજ તેમને મળવા Vadodara ગઈ હતી અને જયેશ પટેલને મળી હતી અને તેમની સાથે નોકરી બાબતે વાતચીત કરી હતી. જયેશ પટેલે મને અલકાપુરીમાં આવેલી અનુપમ સોસાયટીના એક મકાનના રૂમમાં લઈ ગયો હતો અને મને તે મકાનમાં તેમની સાથે રાખી હતી. રાતના સમયે જયેશ પટેલે મારી સાથે જબરજસ્તીથી દુષ્કર્મ આચર્યું હતું અને ધમકી આપી હતી કે આ વાત કોઈને કરીશ તો તને અને તારા પિતાને જાનથી મારી નાખીશ. આરોપી જયેશ પટેલ અને તેનો પરિવાર અમેરિકામાં સ્થાયી થયો છે. જયેશ પટેલ અમેરિકામાં પોતાની મોટેલ ધરાવે છે. જયેશ પટેલ તેની પત્ની સાથે નવ ડિસેમ્બરે જ Vadodara આવ્યો હતો અને તેના નિઝામપુરા સ્થિત મકાનમાં તેની પત્ની સાથે રહેતો હતો. સગીરાને રાખવા માટે તેને અકોટા વિસ્તારમાં એક મકાન ભાડે રાખ્યું હતું. આ મકાનમાં જયેશ પટેલે સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે હાલ તો સયાજીગંજ પોલીસે ગુનો નોંધી આરોપી જયેશ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ સયાજીગંજ police સ્ટેશનની હદમાં એક પિતાએ પોતાની દીકરીના દુષ્કર્મની ફરિયાદ સયાજીગંજ police સ્ટેશનમાં રજીસ્ટર કરાવેલ છે. ગુનાની ગંભીરતા જોતા આ દુષ્કર્મના આરોપી, જેનું નામ જયેશભાઈ મુકુંદભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણસાઠ, નિઝામપુરા, Vadodara શહેરના રહેવાસી છે. તાત્કાલિક અસરથી તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ. દુષ્કર્મના ભોગ બનનાર દીકરી અને આ કામના આરોપીની મેડિકલની કાર્યવાહી હાલ ચાલુ છે. આ આરોપી જયેશભાઈ પટેલ ઓગણસાઠ વર્ષના છે અને એની ધરપકડ સયાજીગંજ પોલીસે કરેલ છે. ગુના સંબંધિત વધુ તપાસ હાલ સયાજીગંજ પોલીસે ચાલુ રાખેલ છે.